Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર maruti suzuki ritz car આવેલ છે, જે મિત્રો માત્ર અને માત્ર 1,60,000ની કિંમતમાં વેચવાની છે. મિત્રો, ડીઝલ એન્જિન કાર છે, કમ્પ્લીટ એસી વર્ક કરે છે અને વીમો પાર્સિંગ બંને રનિંગ છે. મિત્રો, કાર ક્યાં જોવા મળશે, કયું મોડલ છે અને માલિકનો મોબાઈલ નંબર તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી રિટ્જ કારની મોડલની. તો મિત્રો, 2013નું મોડલ છે અને મિત્રો, કાર ડીઝલ એન્જિન છે. મિત્રો, કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. વીમો પાર્સિંગ બંને કારમાં તમને ચાલુ જોવા મળશે, નવી બેટરી જોવા મળશે અને નવા રિમોટ સાથે જોવા મળશે, ન્યૂ રિમોટ કંટ્રોલ. મિત્રો, સેન્ટર લોક સાથે જોવા મળશે અને મિત્રો, ખૂબ જ સારી કન્ડિશનમાં કાર વેચવાની છે. મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરમાં રીચ કાર જોવા મળશે. અને મિત્રો, રીચ કારમાં તમને ટાયર પણ ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, કાર કમ્પ્લીટ વર્ક કરે છે, ખૂબ જ સારું એન્જિન કારનું તમને જોવા મળશે. તો મિત્રો, આ રીચ કારની વાત કરીએ આપણે, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, કિંમત, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે રીચ કારના માલિકની, તો માલિકનું નામ ધ્રુવ ભાઈ છે. અને મિત્રો, ધ્રુવભાઈએ રીચ કારની કિંમત માત્ર 1,60,000 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, આ રીચ કાર ધ્રુવભાઈનો મોબાઈલ નંબર મિત્રો આ પ્રમાણે છે, 93286 45676 ધ્રુવભાઈનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, 1,60,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તો મિત્રો, ગામ માંડવી ગારિયાધાર જોવા મળશે. નામ ધ્રુવ ભાઈ. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ રીચ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.